આજના નવરાત્રિના પવિત્ર પ્રસંગના શરૂઆત થવાના પહેલા દિવસે, પહેલા નોરતે માના ચરણોમાં એકઠા થયેલા આપણા લેવા પટેલ સમાજના સૌ આગેવાનો, સૌ વડીલો, માતાઓ, બહેનો, સૌને મારા પ્રણામ. જય મા ખોડિયાર, જય ભોજલરામ. આજે આપણે બધાએ માતાજીના આશીર્વાદ મેળવ્યા, ધ્વજારોહણ કર્યું ભાઈ શ્રી નરેશભાઈના હસ્તે, અને આવનારા આખા વર્ષ દરમિયાન આપણા સૌની અને આપણા ગુજરાતની પ્રગતિ થાય એવી આપણે પ્રાર્થનાઓ કરી. પણ આજે વિશેષ નોંધ એક વાતની લેવા જેવી છે, કેમ કે હું તો પહેલી વખત આટલા મોટા મંચ ઉપરથી મારી વાત રજૂ કરી રહ્યો છું. સૌથી મોટી શક્તિ કઈ, એની ઓળખાણ સૌથી પહેલા આપણા આગેવાન, આપણા વડીલ ભાઈ શ્રી નરેશભાઈએ કરી. કોઈ એમ માને કે સૌથી મોટી શક્તિ પૈસાની શક્તિ છે, કોઈ એમ માને કે સરકારની શક્તિ બહુ મોટી, કોઈ એમ માને કે ધંધાની શક્તિ મોટી, કોઈ એમ માને રાજનીતિની શક્તિ મોટી. પણ નરેશભાઈએ સૌથી પહેલા એ વાતને ઓળખી કે સૌથી મોટી શક્તિ એ માતાજીની ભક્તિ છે, અને એના પછી બીજી મોટી શક્તિ એ સમાજની શક્તિ છે. એટલે માતાજીની ભક્તિમાં જે શક્તિ છે, સમાજની એકતામાં જે શક્તિ છે, એ બંને શક્તિઓ દેશની કે દુનિયાની સૌથી શક્તિ મોટામાં મોટી છે.